નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 4નો વિષય ઇંગ્લિશની યુનિટ 9 અવર વર્લ્ડ ભણીશું. તો છે કે લિસનિંગ, સિંગ એન્ડ એન્જોય. તો પોએમને ગાવાની છે અને એનો આનંદ માણવાનો છે. પોએમનું નામ છે Up and Down. Left hand up, right hand down and turn round and round. Right hand up, left hand down and turn round and round. Left leg up, right leg down and jump round and round. Right leg up, left leg down and jump round and round. We go up, we go down and shake it all around. We go up, we go down and shake it all around. તો બાળ દોસ્તો, તમારે પણ પોએમને આ રીતે ગાવાની છે અને આનંદ માણવાનો છે. તો હવે આપણે પોએમને સમજીએ. અપ એન્ડ ડાઉન એટલે ઉપર અને નીચે. લેફ્ટ હેન્ડ અપ, લેફ્ટ એટલે ડાબો, હેન્ડ એટલે હાથ અને અપ એટલે ઉપર, ડાબો હાથ ઉપર. રાઈટ હેન્ડ ડાઉન, રાઈટ એટલે જમણો, ડાઉન એટલે નીચે, જમણો હાથ નીચે. And turn round and round, turn એટલે વળવું, રાઉન્ડ એન્ડ રાઉન્ડ એટલે ગોળ ગોળ અને ગોળ ગોળ ફરો. Right hand up, left hand down, જમણો હાથ ઉપર, ડાબો હાથ નીચે. And turn round and round અને ગોળ ગોળ ફરો. લેફ્ટ લેગ અપ, લેગ એટલે પગ, ડાબો પગ ઉપર. રાઈટ લેગ અપ, જમણો પગ નીચે. And jump round and round, jump એટલે કૂદકો મારો અને ગોળ ગોળ કૂદો. Right leg up, left leg down, જમણો પગ ઉપર, ડાબો પગ નીચે. And jump round and round અને ગોળ ગોળ કૂદો. We go up, we go down. We એટલે અમે, ગો એટલે જવું, અપ એટલે ઉપર, અમે ઉપર જઈએ. We go down, અમે નીચે જઈએ. And shake it all around, shake એટલે હલાવવું અને આમ તેમ હલાવીએ. We go up, we go down, અમે ઉપર જઈએ, અમે નીચે જઈએ. And shake it all around અને આમ તેમ હલાવીએ. તો આગળ જોઈએ હવે. Find rhyming word from the poem. તો આ પોએમમાંથી તમારે પ્રાસબદ્ધ જે શબ્દો હોય તે લખવાના છે. તો પ્રથમ છે સો, સોનો રાઇમ થશે ગો. ટુ ટાઉન તો ડાઉન. થ્રી ફાઇટ તો રાઇટ. ફોર હેન્ડ તો બેન્ડ અને બોલ તો ઓલ.
પછી find opposite word from the given poem and two opposite word, add two opposite word. તો પોએમમાંથી તમારે વિરોધી શબ્દો લખવાના છે અને બે શબ્દો શોધીને લખવાના છે, જે જગ્યા આપી છે 5 અને 6 નંબરમાં ત્યાં. તો પ્રથમ છે રાઈટ, તો લેફ્ટ આન્સર આપેલો છે, બરાબર. એવી રીતે બીજો શબ્દ છે કમ, તો કમનો ઓપોઝિટ થશે ગો. 3 અપ, તો અપનો ઓપોઝિટ થશે ડાઉન. 5 આપણે ગોતીને લખીશું કે ઇન તો આઉટ ને 6 સ્લો તો ફાસ્ટ. આગળ જોઈએ. Complete the word chain. The last letter of the previous word should be the first letter of the next word. તો પ્રથમ વર્ડ એટલે કે શબ્દનો પ્રથમ છેલ્લા અક્ષરનો પ્રથમ શબ્દ બનવો જોઈએ, બરાબર. પ્રથમ જે વાક્ય શબ્દ હોય એનો છેલ્લો અક્ષરથી પ્રથમ વર્ડ બનવો જોઈએ. રન, તો એના ઉપરથી નિયર બને છે, બરાબર. હવે આર ઉપરથી બનાવીશું રાઉન્ડ, ડી ઉપરથી બનશે ડાઉન, એન ઉપરથી બનશે નેસ્ટ, ટી ઉપરથી બનશે ટસ્ક, કે ઉપરથી કિંગ, જી ઉપરથી ગોટ, ટી ઉપરથી ટેબલ, ઈ ઉપરથી એલિફન્ટ, ટી ઉપરથી ટોલ, એલ ઉપરથી લાફ, એચ ઉપરથી હેન્ડ, ડી ઉપરથી ડોગ, જી ઉપરથી ગર્લ અને એલ ઉપરથી લોંગ. તો આ રીતે તમારે શબ્દો બનાવવાના છે. હવે જે લિસન ટુ the story, તો વાર્તા સાંભળવાની છે. વાર્તાનું નામ છે વિઝડમ ઓફ ગણેશ, ગણેશની ચતુરાઈ. તો આપણે સ્ટોરી શરૂ કરીએ. God Shiv and Goddess Umiya had two sons. ભગવાન શિવ અને ઉમિયા દેવીને બે પુત્રો હતા, કાર્તિકેય એન્ડ ગણેશ, કાર્તિકેય અને ગણેશ. વન ડે, એક દિવસ, Ganesh and Kartikeya argued on who was the stronger. એક દિવસ ગણેશ અને કાર્તિકેય વચ્ચે કોણ વધુ શક્તિમાન છે તે વિશે વિવાદ થયો. Ganesh says, "I am stronger." ગણેશે કહ્યું, હું વધુ શક્તિશાળી છું. Kartikeya says, "I am stronger." Kartikeya કહે, હું વધુ શક્તિશાળી છું. Watching them arguing, Umiyaji said, તેમની દલીલ કરતા જોઈને ઉમિયાજી બોલ્યા, "You both go round the world for pradakshina." તમે બંને પૃથ્વીની પ્રદક્ષિણા કરો. Who comes first will be the stronger. જે પહેલો આવે તે વધુ શક્તિશાળી હશે. Kartikeya bowed down to the mother. Kartikeya માતાજીને પ્રણામ કર્યા and started his journey. Journey એટલે પ્રવાસ, અને પોતાનો પ્રવાસ શરૂ કર્યો. Ganesh was confused. Ganeshji મૂંઝવણમાં હતા about Starting his journey because of his big belly and heavy body. Belly એટલે પેટ. ગણેશજી પોતાનું મોટું પેટ ને હેવી બોડી એટલે ભારે શરીરને કારણે પ્રવાસ શરૂ કરવા બાબતે મૂંઝવણમાં હતા. Suddenly he got an idea. અચાનક તેમને એક વિચાર આવ્યો. He said, તે બોલ્યા, "Mata, please sit here." માતા, કૃપા કરી અહીં બેસો. એટ the time, તે જ સમયે, God Shiv arrived and asked. Arrived એટલે આવી પહોંચવું. ભગવાન શિવ ત્યાં આવી પહોંચ્યા અને પૂછ્યું, "What are you doing, Ganesh, and where is Kartikeya?" Ganesh, તું શું કરી રહ્યો છે અને કાર્તિકેય ક્યાં છે? Umiyaji said to God Shiv. ઉમિયાજીએ ભગવાન શિવને કહ્યું, "Both are in a race." બંને વચ્ચે હરીફાઈ થઈ છે. One who comes first will be the stronger. જે પહેલો આવે તે વધુ શક્તિશાળી ગણાશે. For that they have to go round the world. અને તે માટે તેમણે પૃથ્વીની પ્રદક્ષિણા કરવાની છે. God Shiv asked Ganesh. ભગવાન શિવે ગણેશને પૂછ્યું, "When will you start your journey?" તું તારો પ્રવાસ ક્યારે શરૂ કરીશ? Ganesh smiled and said. Ganesh હસ્યા અને કહ્યું, "Please sit here beside mother." કૃપા કરી તમે માતાની બાજુમાં બેસો. God Shiv did as Ganesh said. ભગવાન શિવે ગણેશના કહ્યા મુજબ કર્યું. As God Shiv and Mother Umiya sat down, Ganesh started moving round around them. Shiv ભગવાન અને ઉમિયા માતા બેઠા અને ગણેશે તેમની પ્રદક્ષિણા કરવાનું શરૂ કર્યું. He moved 68 time around his parents. તેમણે 68 વાર તેમના માતા પિતાની પ્રદક્ષિણા કરી. ધેન, પછી, he bowed down to his parent. પછી તેણે માતા પિતાને પ્રણામ કર્યા, એન્ડ સેડ, અને કહ્યું, "My journey to go around the world is complete." મારી પૃથ્વીની પ્રદક્ષિણા પૂરી થઈ. God Shiv praised his wisdom and declared him the winner. ભગવાન શિવ અથવા તો શિવ ભગવાન તેમની ચતુરાઈના વખાણ કર્યા અને તેમને વિજેતા જાહેર કર્યા. Kartikeya came after some time. થોડા સમય પછી કાર્તિકેય આવ્યા, and bowed down to his parent. અને માતા પિતાને પ્રણામ કર્યા. He was surprised to see Ganesh as the winner.
તેમણે ગણેશને વિજેતા જોઈને આશ્ચર્ય થયું. He asked, તેમણે પૂછ્યું, "How did you become the winner?" તું કઈ રીતે વિજેતા થયો? Ganesh replied, ગણેશે જવાબ આપ્યો, "Our world is our parent." આપણા માતા પિતા જ આપણી દુનિયા છે, આપણું વિશ્વ છે. So I moved around them, so I am the winner. તેથી મેં તેમની પ્રદક્ષિણા કરી અને હું વિજેતા બન્યો. હવે સ્ટોરીને આધારે અહીં કેટલાક ક્વેશ્ચન છે જેના આપણે જવાબ મેળવીએ. તો છે આન્સર the question. પ્રથમ ક્વેશ્ચન છે, Write the name of the Ganesh parents. તો ગણેશજીના માતા પિતાનું નામ લખવાનું છે. તો God Shiv and Goddess Umiya. Two, Kartikeya and Ganesh were arguing to prove who the blank was. તો બ્લેન્કમાં આવશે stronger. Three, who started his journey first? તો Kartikeya. Four, who complete his journey first? તો આમાં પણ આવશે Ganesh. Five, how many time did Ganesh moved around his parent? તો 68 times. હવે છે reading. Read the paragraph and complete the table. તો પેરેગ્રાફ વાંચવાનું છે અને ટેબલને પૂર્ણ કરવાનું છે. તો નર્મદા રિવર વિશે લખ્યું છે કે The Narmada is a river. Narmada એક નદી છે. It is a lifeline of Gujarat and Madhya Pradesh. Lifeline એટલે જીવાદોરી. તે ગુજરાત અને મધ્યપ્રદેશની જીવાદોરી છે. It is also known as Reva. તે રેવા તરીકે પણ ઓળખાય છે. It is the fifth longest river in India. તે ભારતની સૌથી પાંચમી સૌથી લાંબી નદી છે. The Narmada River originates from Amarkantak in Madhya Pradesh. Narmada નદીનું ઉગમ સ્થાન મધ્યપ્રદેશમાં અમરકંટક છે. The Narmada is 1320 kilometre long. Narmada 1312 kilometre લાંબી છે. તો આ માહિતીને આધારે અહીં કોષ્ટક આપેલું છે, તે આપણે પૂર્ણ કરવાનું છે. નેમ ઓફ the river, તો નર્મદા. નો એઝ, તો શાના નામે જાણીતી છે? તો રેવાના નામે. ઓરિજિન, ઉદ્ગમ સ્થાન Amarkantak. Lifeline of Gujarat and Madhya Pradesh. Length of the river, તો નદીની લંબાઈ તો 1320 kilometres. Find and following detail and write them. તો જુઓ, અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી આપેલું છે, બરાબર? તો આ માહિતી તમારે જાતે મેળવી અને લખવાની છે. નેમ, તો લખીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી.
Name of the leader, નેતાનું નામ તો સરદાર વલ્લભભાઈ પટેલ. નિયર બાય રિવર્સ, કઈ નદીના નજીક છે? તો નર્મદા. અને ડિસ્ટ્રિક્ટ તો નર્મદા. આગળ જોઈએ. Study the invitation card. Read the given sentence and encircle, round yes or no. તો ઇન્વિટેશન કાર્ડ છે તે તમારે તેનો અભ્યાસ કરવાનો છે અને નીચે ખરા ખોટા આપ્યા છે તેમાં રાઉન્ડ કરવાનો છે. તો Shri Itla Primary School, Gandhinagar invite you to be a part of Shala Praveshotsav. Venue એટલે કે સ્થળ Shri Itla Primary School, Gandhinagar. Date 8th June 2023, time 7 AM. Chief guest Doctor R K Das IAS, પ્રિન્સિપાલને SMC. હવે અભ્યાસ કર્યા બાદ અહીંયા જુઓ, ખરા ખોટા આપેલા છે. Example, the school has a sport day on 11th June. તો સ્કૂલમાં સ્પોર્ટ ડે છે અગિયાર જૂને, તો આ સેન્ટેન્સ સાચું છે કે ખોટું? ખોટું, તો નો ઉપર રાઉન્ડ કરીશું. એ રીતે sentence 1, it is an invitation card from Shri Haripar Primary School. તો સેન્ટેન્સ વન ખોટું છે, તો નો ઉપર round. Two, the Praveshotsav will be in June. તો આ સેન્ટેન્સ સાચું છે, તો યસ ઉપર રાઉન્ડ કરીશું. Three, Doctor R K Gupta will be the chief guest. તો આ સેન્ટેન્સ ખોટું છે, તો નો ઉપર round. Four, it will start at 7 o'clock in the morning. તો આ સેન્ટેન્સ સાચું એટલે કે ટ્રુ છે, તો યસ ઉપર રાઉન્ડ કરીશું. હવે writing. Study the picture and make sentence. તો ચિત્રનો અભ્યાસ કરો અને વાક્ય બનાવો. તો જો કૌંસમાં તમને શબ્દો આપેલા છે: teddy bear, picture, cap, table, bed, chair, cupboard, clock, speaker, printer અને બેગ. તો આ બધા શબ્દો ચિત્રમાં પણ તમે એના ચિત્રો જોઈ શકો છો, બરાબર? તો આ શબ્દોને આધારે અહીંયા વાક્યો બનાવવાના છે. તો પ્રથમ સેન્ટેન્સ બનાવેલું છે કે there is a table near the bed in the bedroom. તો એવી રીતે બીજું વાક્ય છે કે there is a chair. હવે આગળ આપણે વાક્ય બનાવીશું કે in front of the table. Sentence three બનાવીશું: there is a printer on the table. Four, there is a bag near the table. Five, there is a clock on the wall. આગળ બનાવીશું: there is a sorry there are speaker near the clock. આગળ: there is a cap between the speakers. Next, there is a cupboard near the bed. There is a teddy bear in the cupboard. Last sentence બનાવીશું કે there is a picture on the wall behind the bed. આ રીતે સેન્ટેન્સ બનાવવાના છે. આગળ જોઈએ.
Fill in the blanks with the most appropriate option and rewrite the paragraph about cricket. તો જુઓ, તમને કૌંસમાં શબ્દો આપેલા છે, બરાબર? વર્ડ આપેલા છે. વર્ડનો ઉપયોગ કરી અને બ્લેન્ક પૂરવાની છે. નીચે આપેલ જગ્યામાં આ જ ફકરાને સારી રીતે આ પેરેગ્રાફને લખવાનો છે. તો આપણે બ્લેન્ક પૂરતા પૂરી લઈએ પહેલાં. તો cricket is a very famous game. It is played by people of all ages. It is an blank game. તો ઇન્ડોર, આઉટડોર. તો આમાં આવશે આઉટડોર ગેમ્સ, કે ઘરની બહાર રમી શકાય તેવી ગેમ છે. It requires a bat, a ball and blank. તો કૌંસમાંના શબ્દો છે હોકી, સ્ટમ્પ્સ અને રેકેટ્સ. તો આન્સર આવશે stumps. It is played on a field by two teams. It has blank players in one team. તો આમાં આવશે 11, 7, 9. તો 11 players. The team that score more blank winner the game. તો ગોલ્સ, પોઈન્ટ્સ, રન. તો આવશે runs. Blank are present to give a right decision. Umpire, people present, parents. તો આમાં આવશે umpire. We enjoy playing and watching cricket on television. Playing cricket help to keep us blank weak, healthy, poor. તો આવશે healthy and teaches us many important lesson. તો હવે આ ફકરાને અહીં આપેલ જગ્યામાં સારા સુવાચ્ય અક્ષરે લખવાનો છે. આગળ જોઈએ. Language function. Read, study and make sentence using word given in the bracket. તો કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરી અને સેન્ટેન્સ બનાવવાના છે. જો, અહીંયા બે બાળકોના ચિત્ર આપેલા છે. સેન્ટેન્સ છે, "Ravi and Sunny are friend." એવી રીતે બીજું સેન્ટેન્સ છે, "Rima and Seema are sisters." તો ત્રીજું છે કે "Tina and Mohit are my cousin." હવે ફોર છે, એમાં બ્લેન્ક કૌંસમાં શબ્દો છે એન્ડ પ્લેઇંગ ક્રિકેટ. તમે અહીંયા તમે કોઈ પણ નામ લખી સેન્ટેન્સ બનાવી શકો. તો આપણે બનાવીશું કે "Raj and Amar are playing cricket." પછી એન્ડ અને રીડિંગ. તો આપણે સેન્ટેન્સ બનાવીશું કે "Aditi and Urvi are reading books." આગળ જોઈએ. Read, study and make sentence. તો વાંચો, અભ્યાસ કરો અને વાક્યો બનાવો. તો પ્રથમ સેન્ટેન્સ છે, "I like basketball, but I don't like volleyball." Sentence two, "Payal likes barfi, but she doesn't not like kaju katli." હવે કૌંસમાંના શબ્દો છે ભાવેશ, ઇન્ડોર ગેમ્સ અને આઉટડોર ગેમ્સ. હવે સેન્ટેન્સ બનાવીશું, "Bhavesh likes indoor games, but he does not like outdoor games." એવી રીતે my friend, apples અને ઓરેન્જ વર્ડ આપેલા છે. તો આપણે સેન્ટેન્સ બનાવીશું, "My friend likes apples, but she does not like orange."
આગળ જોઈએ, Read, study and make sentence. તો વાંચો, અભ્યાસ કરો અને સેન્ટેન્સ બનાવો. તો જુઓ, I may go by bus or by car. બીજું છે, I may buy a laptop or a mobile phone. તો એવી રીતે અહીંયા કૌંસમાંના શબ્દ છે I, eat, a banana, an apple. Sentence બનાવીશું, I may eat a banana or an apple. 4, I play in the morning, in the evening. Sentence બનશે, I may play in the morning or in the evening. Cancel the irrelevant word and rewrite the sentence. તો યોગ્ય શબ્દોનો ઉપયોગ કરી અને સેન્ટેન્સ પૂર્ણ કરવાનું છે. પ્રથમ સેન્ટેન્સ છે, My name is Jyoti and અથવા બટ આપે છે, My sister's name is Neha. તો આમાં યોગ્ય શબ્દ છે એન્ડ, તો બટ ઉપર ચેકડો મારીશું, લખીશું, My name is Jyoti and my sister's name is Neha. Sentence 2, Is he a doctor or but a teacher? તો આમાં આવશે ઓર, તો બટ ઉપર ચેકડો મારીશું કે is he a doctor or a teacher? Sentence 3, I can dance, my brother can not. તો આમાં આવશે બટ, તો એન્ડ ઉપર ચેકડો મારીશું કે I can dance but my brother can not. 4, Karma can speak or અથવા એન્ડ રીડ ઇંગ્લિશ. તો આમાં આવશે એન્ડ, તો ઓર ઉપર ચેકડો મારે, Karma can speak and read English. 5, Would you like tea and or coffee? તો આમાં આવશે ઓર, કે would you like tea or coffee? તો એન્ડ ઉપર ચેકડો મારીશું. આગળ જોઈએ Vocabulary. Choose the right appropriate option in the boxes. તો કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરી અને ચિત્રની સામે લખવાના છે. કૌંસમાંના શબ્દો છે racket, net, board, ball, pole, shuttlecock, table, basketball, ring અને ચેસમેન. ક્રિકેટના શબ્દો છે બોલ, બેટ અને સ્ટમ્પ. ચિત્રને આધારે આપણે લખી શકીએ, બરાબર? એવી રીતે બાસ્કેટબોલ, તો બાસ્કેટબોલના શબ્દો છે બોલ, બાસ્કેટબોલ રિંગ અને પોલ. ચેસ, તો બોર્ડ, ચેસમેન અને ટેબલ. બેડમિન્ટન, તો રેકેટ, શટલકોક અને નેટ. હવે છે એક્ટિવિટી. એક્ટિવિટી કરવાની છે તમારે અહીંયા. Identify the game. તો રમતને ઓળખવાની છે. શિક્ષક વિદ્યાર્થીઓને બોલને કેચ અને થ્રોની ક્રિયાના અભિનય દ્વારા ક્રિકેટ રમત ઓળખાવશે. કેચ, થ્રો શબ્દોનો અભિનય સાથે મહાવરો કરાવશે. ઉપર દર્શાવેલ અથવા અન્ય પરિચિત ઇન્ડોર અને આઉટડોર ગેમ્સને લગતી ક્રિયાઓનો અભિનય કરીને રમત ઓળખાવશે. Catch, throw, strike, run and say kho kho. તો જુઓ, ઇન્ડોર ગેમ કોને કહેવાય અને આઉટડોર ગેમ. ઇન્ડોર એટલે કે ઘરમાં રમાતી રમત હોય ને ઇન્ડોર. ચેસ છે, તેને શું કહેવાય? ઇન્ડોર ગેમ કહેવાય. અને આઉટડોર ગેમ તો ખો ખો, કબડ્ડી બધું કહેવાય આઉટડોર ગેમ, બરાબર? તો આ રમતોને તમારે ઓળખવાની છે. આગળ જોઈએ. Speaking. Here is an imaginary interview of P Jadeja. Make pairs and enact it. તો એ જે ઇન્ટરવ્યૂ આપેલો છે તેનો સંવાદ આપણે વાંચીશું. Interviewer says, "Welcome to Super Sixer show. A big round of applause." P Jadeja says, "Thank you. It's my pleasure." Interviewer says, "Please have a seat." P Jadeja says, "Thank you." Interviewer says, "I would like to ask you a few questions." P Jadeja says, "Sure, please go ahead." Interviewer says, "What's your date of birth?" P Jadeja says, 3rd August 1988. Interviewer says, "Who inspired you to become a cricketer?" P Jadeja says, "My father inspired me." Interviewer says, "What is your message to the youth?" P Jadeja says, "Never give up." Interviewer says, "Wow, that's amazing. Thank you so much for this interview." હવે આ સંવાદને આધારે છે કે make sentence based on the above dialogues. તો ઉપરના ડાયલોગને આધારે તમારે સેન્ટેન્સ બનાવવાના છે. તો જો અહીંયા આપેલા છે થોડા બ્લેન્ક સાથે કે is famous, he was born on. આપણે ઉપરના સંવાદને આધારે સેન્ટેન્સ બનાવીશું કે P Jadeja is a famous cricketer. He was born on 3rd August 1988. His father inspired him to become a cricketer. His message to the youth is never give up. છે કે do it yourself, તમારે જાતે કરવાનું છે. Interview a well known person to your area and write a paragraph about him અથવા her. You can use the following question. તો તમારા વિસ્તારમાં કોઈ જાણીતું માણસ હોય તેના વિશે તમારે તેનો ઇન્ટરવ્યૂ લેવાનો છે અને આવા પ્રશ્નો પૂછી શકાય છે કે who inspired you, what is your date of birth અને what is your future plan. તો હું લખીશ કે Dev Pathak is a famous singer of our area. He sings bhajans at the temple. He sings all types of songs. He plays the harmonium too. Dev Pathak was born 11th December 1990. He started singing when he was 7 years old. He was inspired by his grandmother and his father. He also took training in music. Dev Pathak want to become a very good singer. He want to start his own music school. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.